નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે ભારતીય હવામાન વિભાગ દ્વારા એપ્રિલથી જૂન મહિના સુધીનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, તેના વિશે આજે આપણે વાત કરવાની છે. પરંતુ તે પહેલા ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ભારતીય હવામાન વિભાગ દર મહિને તેનું માસિક પૂર્વાનુમાન જારી કરતું હોય છે કે આગામી મહિના દરમિયાન દેશમાં હવામાન કેવું રહેશે. તો મિત્રો, અહીં ફોટામાં તમે જોઈ રહ્યા છો તે એપ્રિલ મહિનાના પૂર્વાનુમાનનો ચાર્ટ છે, જેમાં તે ભારતીય હવામાન વિભાગ એમ કહેવા માંગે છે કે એપ્રિલ મહિના દરમિયાન જ્યાં લાલ કલર બતાવ્યો છે, જેમાં લાલ કલર જેટલો વધુ ઘાટો હોય ત્યાં ગરમીનું પ્રમાણ સામાન્યથી વધુ જોવા મળશે. એટલે ગુજરાત સહિતના જે રાજ્યોમાં લાલ કલર જેટલો વધુ ઘાટો હોય તે વિસ્તારમાં ગરમીનું પ્રમાણ તેટલું વધુ જોવા મળશે. હવે આ બીજા ફોટાની વાત કરવામાં આવે તો તે હીટવેવ માટેનો ચાર્ટ છે. તેમાં પણ જેટલો લાલ કલર વધુ ઘાટો હોય તેટલા તે વિસ્તારમાં હીટવેવના વાળા દિવસો રહેવાની શક્યતા વધુ હોય છે. એટલે ફોટામાં લાલ કલર જેટલો ઘાટો હોય તે વિસ્તારમાં તેટલો જ હીટવેવ વાળા દિવસો વધારે જોવા મળશે તેવું અનુમાન હોય છે. હવે આ બીજા ચાર્ટની વાત કરવામાં આવે તો તે એપ્રિલથી જૂન મહિના સુધીનો ચાર્ટ છે, જેમાં ગુજરાતમાં લાલ કલર વધુ ઘાટો થોડોક બતાવવામાં આવ્યો છે. તેનો મતલબ એ છે કે ગુજરાતમાં આ વર્ષે ગરમીનું પ્રમાણ સામાન્યથી ઘણું વધારે રહેશે. અને હવે આ ચાર્ટ એપ્રિલથી જૂન મહિનાના હીટવેવનો ચાર્ટ છે, જેમાં ગુજરાતને લાલ ચોળ કરીને બતાવવામાં આવ્યું છે. તેનો મતલબ એ છે કે આ વર્ષે ગુજરાતમાં હીટવેવ વાળા દિવસોની સંખ્યા ખૂબ વધારે રહેવાની શક્યતા છે. તેમાં પણ ખાસ કરીને મે મહિનામાં ખૂબ વધારે હીટવેવ વાળા દિવસો ગુજરાતમાં જોવા મળશે. હીટવેવ વાળા દિવસો એટલે કે જે દિવસે જે તે વિસ્તારમાં સામાન્ય તાપમાન હોવું જોઈએ તેના કરતા ખૂબ ઊંચું તાપમાન જાય તેને હીટવેવ વાળો દિવસ ગણવામાં આવે છે. મિત્રો, એપ્રિલ મહિનાના ચાર્ટમાં ગુજરાત ઉપર આટલો ઘાટો કલર હતો નહીં, પરંતુ એપ્રિલથી જૂન મહિના સુધીના ચાર્ટમાં આટલો ઘાટો કલર બતાવવામાં આવ્યો છે. તેનો મતલબ એ થાય છે કે આ વર્ષે ગુજરાતમાં સૌથી વધુ હીટવેવ વાળા દિવસો રહેવાની સંભાવના છે. તેમાં પણ ખાસ કરીને મે મહિનામાં આખા દેશ કરતા વધુ ગુજરાતમાં હીટવેવ વાળા દિવસો જોવા મળશે. મિત્રો, હવે આ ચાર્ટ જોઈ રહ્યા છો તે એપ્રિલ મહિનાના માત્ર એપ્રિલ મહિનાના વરસાદનો ચાર્ટ છે. તેમાં બ્લુ કલર જેટલો ઘાટો તેટલી સામાન્યથી વરસાદની માત્રા વધુ, લીલો કલર જેટલો ઘાટો તેટલો સામાન્ય વરસાદની શક્યતા અને લાલ કલર જેટલો ઘાટો તેટલો સામાન્યથી ઓછા વરસાદની શક્યતા તથા સફેદ કલર જેમાં કંઈ પણ કહી ન શકાય તેવો મતલબ નીકળે છે. તો એપ્રિલ મહિનાના વરસાદના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં સામાન્યથી ઓછો વરસાદ રહેશે તેવું હવામાન વિભાગનું માનવું છે. તેનો મતલબ એ નીકળે છે કે એપ્રિલ મહિના દરમિયાન માવઠાનું પ્રમાણ ઓછું રહેશે. મિત્રો, આ તમામ અનુમાન ભારતીય વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે, જેનું મેં તમને યોગ્ય માર્ગદર્શન આપ્યું કે આ ચાર્ટને કઈ રીતે આપણે સમજવા. તો મિત્રો, વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો તથા જે પણ મિત્રો ચેનલમાં નવા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી હવામાનની આવી જ અપડેટ તમારા સુધી સૌથી પહેલા મળતી રહે. આભાર.